કોઈપણ ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરવા માટે બે ગુરુ સૌથી મોટા હોય છે. પહેલું છે સિલેબસ અને બીજું છે પીવાયક્યુઝ. રેવન્યુ તલાટીનું પ્રિપેરેશન કરતા વિદ્યાર્થીઓ માટે ઉડાન ઇન્સ્ટિટ્યૂટે એક સ્માર્ટ કોર્સ લોન્ચ કર્યો છે, જેનું નામ છે સ્માર્ટ ગુરુ, અને સર્વોદય પ્રોજેક્ટની અંતર્ગત આ કોર્સ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે. આ કોર્સની એક ખાસ વિશેષતા એ છે કે આની અંદર તમને દરેક પીવાયક્યુઝ, એટલે કે આખા સિલેબસના જેટલા બી ટોપિક્સ છે, એ ટોપિક્સ પર PYQs every day, daily basis પર ટાસ્કના રૂપમાં મળશે. એટલે કે તમારે આજે ટોપિક વાંચવાનો અને એના પીવાયક્યુઝ સોલ્વ કરવાના. પણ ખાલી પીવાયક્યુઝ નહીં, એની સાથે સાથે પીવાયક્યુઝમાંથી ઇન્સ્પાયર્ડ ક્વેશ્ચન્સ, એટલે કે આ ટોપિક ઓલરેડી ઇમ્પોર્ટન્ટ તો છે, પણ આ ટોપિકમાંથી પીવાયક્યુની સિવાય અગર બીજો કોઈ ક્વેશ્ચન પૂછાઈ શકે એમ હોય તો એ ક્વેશ્ચન્સ પણ બનાવીને અમે તમારી માટે મૂકેલા છે. આની સાથે સાથે આ સ્માર્ટ ગુરુ કોર્સની ઘણી વિશેષતાઓ છે, જે મેં એક યુટ્યુબ વિડીયોમાં ડિટેલમાં સમજાવેલું છે. અગર તમારે આ કોર્સમાં જોડાવવું છે તો કમેન્ટ કરો ગુરુ અથવા અમને ડીએમ કરી દો ગુરુ, તો મારી સોશિયલ મીડિયા ટીમ તમને આની ડિટેલ વિડીયોની લિંક અને એપ્લિકેશનની લિંક, જ્યાંથી તમે આ કોર્સને એક્સેસ કરી શકશો, એ મોકલી આપશે.